નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું. આગળ થયેલ ઉમેદવાર ઇન્ટરવ્યુ પતાવીને કેબિનમાંથી બહાર નીકળ્યો કે તરત જ રિસેપ્શન પર બેઠેલી છોકરીએ આગળનો નંબર અંદર મોકલવા થોડાક ઊંચા અવાજે કહ્યું, "હવે મિસ નજમા પંડિત અંદર જશે." અને એ વાક્ય બોલતી વખતે અચાનકથી એની ભ્રમરો અધ્ધર ઊંચકાયેલી જ રહી ગઈ. હા, નામ વાંચતા જ તો વળી! અને માત્ર એણે જ નહીં, કોરિડોરમાં ઊભેલા બાકીના ચાર પાંચ ઉમેદવારોએ પણ અલગ અલગ ભાવો દર્શાવી એ નામ પ્રત્યે પોતાનું આશ્ચર્ય વ્યક્ત કર્યું. એ બધાને અવગણીને નજમા સડસડાટ કેબિનમાં દાખલ થઈ ગઈ, કારણ કે એની માટે એ કંઈ પણ નવું ન હતું. ક્યાંક એનું નામ બોલાવું કે કહેવું અને સામેવાળાનું આમ ચોંકી ઊઠવું એ બધું જ એની માટે રોજનું હતું, એક આદત જેવું જ. અને હમણાં કેબિનમાં પણ એ જ પરિસ્થિતિ થવાની છે એ વાતથી બખૂબી રીતે વાકેફ નજમાએ ધડકતા હૈયે કેબિનમાં પગ મૂક્યો. આમ તો એની માટે આવા ઇન્ટરવ્યુ પણ કોઈ નવી વાત ન હતી, પણ આજે એ એક જાણીતી કંપનીમાં પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટમાં એક પોસ્ટ માટે ઇન્ટરવ્યુ આપવા અમદાવાદ આવી હતી અને તેથી એક અકથ્ય ગભરાટ તેને ઘેરી વળ્યો હતો. "પ્લીઝ હવે have a seat," કહી સામે સૂટબૂટમાં તૈયાર થઈ બેઠા એ બે વરિષ્ઠ સાહેબમાંના એકે તેને બેસવા માટે કહ્યું. પોતાની જગ્યા લઈ નજમાએ પોતાનો સીવી તેમની સામે ધર્યો અને પોતાનો ડર છુપાવવા ટેબલ નીચેથી બુરખાના કાપડ સાથે પોતાની આંગળીઓ રમાડવા માંડી. સીવીનો ઉપરછલ્લો અભ્યાસ કરી લીધા બાદ એક જણે તેને ઉદ્દેશી કહ્યું, "સો, મિસ નજમા પંડિત." બોલતા બોલતા એ ક્ષણભર અટક્યો અને એ સાથે બંનેનું ધ્યાન નામ પર ગયું અને પહેલાએ બીજા તરફ જોતા હળવેકથી કહ્યું, "આવું નામ? આવું તો પહેલીવાર સાંભળ્યું, નહીં?" બીજાએ હકારમાં માથું હલાવ્યું અને એ જોઈ નજમાએ વચ્ચે ખોખારો ખાધો અને કહ્યું, "સર, જાણું છું આવું નામ તમારી માટે કુતૂહલથી કમ નથી, પણ એની એક આખી અલગ કહાની છે અને હાલ આપણે ઇન્ટરવ્યુ પર ધ્યાન આપીએ એ જ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ." નજમાએ ખૂબ ચાલાકીથી છતાંય ક્યાંય તોછડાઈ ન વર્તાય એટલી વિનમ્રતાથી વાત વાળી અને એ સાંભળી બીજો હસી પડ્યો અને બોલ્યો, "Very clever girl, I appreciate. Let's begin the interview. તો આપ ગોધરાથી આવો છો?" સીવીમાંથી વાંચી પહેલાએ પૂછ્યું પણ નજમાને ખબર હતી કે આ પ્રશ્ન નથી, કારણ કે કેટલાક પ્રશ્નો માત્ર વિધાન બનવા સર્જાયા હોય છે. "આ પેલું ગોધરાકાંડવાળું ગોધરા જ ને?" બીજાએ ફરી મૂળ વાતથી ભટકી જતા પૂછ્યું. "જી સર," નજમાએ ટૂંકમાં જવાબ આપ્યો પણ ખરું પૂછો તો એ અંદરથી રીતસરની સળગી રહી હતી. સમજે છે શું બધા? જ્યારે હોય ત્યારે હત્યાકાંડથી જ યાદ કરે છે અને એટલું ઓછું હોય એમ દરેક ગોધરાવાસીને શંકાની નજરોથી જ જુએ છે.
જાણે કે હત્યાકાંડમાં સૌથી સક્રિય ભાગ એમણે જ ન ભજવ્યો હોય. આમ તો નજમા માટે આ વાત પણ કોઈ નવી ન હતી, પણ જ્યારે જ્યારે એના શહેરનું નામ આવે કોઈક બદનામીને કારણે લેવાતું ત્યારે એના અંતરને એક અણદેખી જાઈ લાગી જતી. અને સામેવાળા બંને પણ જાણે નજમાના હાવભાવ સમજતા હોય એમ તેમણે વાતને મૂળ પાટે ચડાવી અને ઇન્ટરવ્યુ શરૂ થયો. બંનેએ ભેગા મળીને નજમાને જાતજાતના અને કેટકેટલાય સવાલો પૂછ્યા અને નજમાએ પણ બને તેટલી સ્વસ્થતા દર્શાવી જવાબો આપ્યા. ઇન્ટરવ્યુના અંતે બંને સાહેબો તેના જવાબોથી સંતુષ્ટ હોય એમ હસી રહ્યા હતા. જે પણ હશે એ તમને પત્ર દ્વારા જાણ કરવામાં આવશે. Thank you for coming કહેતા પહેલાએ ઇન્ટરવ્યુની સમાપ્તિ કરી. નજમા હસતા ચહેરે કેબિનમાંથી બહાર આવી અને એનું એ હાસ્ય જોઈ બે ઉમેદવારોએ અંદરોઅંદર ગુપચુપ પણ કરી લીધી. જો કેવીક હસતી આવે છે, આની જો પાકી સમજ, અલ્યા છોકરી છે એટલે કોઈ પણ બાંધછોડ તો કરે જ ને અને એમના એ કટાક્ષ નજમાના હાસ્ય નીચે કચડાઈ ગયા. લિફ્ટમાં થઈ એ નીચે સરકી અને એ ઊંચા દરજાની કહી શકાય એવી પ્રાઇવેટ સેક્ટરની કંપનીની બહુમાળી ઇમારતમાંથી બહાર આવી રસ્તો ક્રોસ કરી સામેના ફૂટપાથ પર આવી ઊભી રહી અને ઘડિયાળમાં સમય નોંધી ફૂટપાથ પર ચાલવા માંડી. હાશ, ઇન્ટરવ્યુ તો સારો રહ્યો. હવે જલદીથી આ નોકરી પાકી થાય તો પપ્પાને પણ દીકરીએ ધાર્યું તે કરી બતાવ્યુંનો આનંદ થાય. ચાલતા ચાલતા તેણે ફરી સમય જોયો. હજી બસ પકડવામાં ઘણી વાર હતી, ત્યાં સુધી ક્યાંક તો સમય પસાર કરવો જ રહ્યો. પણ આ શું? એની છઠ્ઠી ઇન્દ્રિય એને એમ કેમ સૂચવી રહી છે કે ક્યાંક કશી ગડબડ છે, જાણે કે કોઈક એનો પીછો કરી રહ્યું છે? અને એણે ઓચિંતા જ પાછળ વળીને જોયું અને ખરેખર કોઈક એની પાછળ આવી રહ્યું હતું. એ કોઈક એટલે ઇન્ટરવ્યુ લેનાર પહેલા સાહેબશ્રી. Miss Pandit, I must tell you, તમે ઘણું ઝડપી ચાલો છો. ચાલીને પણ હાંફી જતા હોય એમ ઊંડા શ્વાસ ખેંચતા હસતા હસતા તેમણે કહ્યું. પણ તમારે આટલે સુધી શાથી આવવું પડ્યું, સર? નજમાએ સાહજકતાથી પૂછ્યું. મિસ પંડિત, શંકા અને જિજ્ઞાસાની દવા હજી સુધી શોધાઈ જ ક્યાં છે? મતલબ? મતલબ એમ કે મને તમારી માટેની જિજ્ઞાસા અહીં સુધી ખેંચી આવી છે. મજબૂત શરીર બાંધો, આંખે ચશ્મા અને માથે ધોળિયા વાળ ધરાવતા એના પિતાની ઉંમરના આ વ્યક્તિને વળી એનામાં શી જિજ્ઞાસા ઉપજી હશે? વિચાર કરતા તે સરને આશ્ચર્યથી જોઈ રહી હતી અને એ જોઈ તેમણે નજમાની આંખો સામે ચપટી વગાડી તેને નિંદ્રામાંથી જગાવતા હોય એમ બોલ્યા, ક્યાં ખોવાઈ ગયા, મિસ પંડિત? સર, મને આપના કહેવાનો અર્થ હજી પણ નથી સમજાતો. તેણે ભોઠપ અનુભવતા કહ્યું. હું તો આપના નામની પાછળની કહાની જાણવા ઉત્સુક હતો. I hope તમને એ કહેવામાં વાંધો નહીં હોય. પણ સર, કહેતા અચકાતા તેણે ફરી એક વખત ઘડિયાળ જોયું અને એ જોતાં જ પેલા સાહેબ બોલી ઉઠ્યા, ઓહ કમ ઓન મિસ પંડિત, આપ મને આમ જિજ્ઞાસાના મધદરિયે મૂકીને ન જ જઈ શકો.
અને આપને મોડું થતું હશે તો આપને ઘરે પહોંચાડવાની વ્યવસ્થા હું જાતે કરીશ. પણ મારું આ કુતૂહલ નહીં શમે તો કોણ જાણે કેટલા દિવસ મને નિરાંતે ઊંઘ પણ નહીં આવે. આપણે નજીકના કોફી હાઉસમાં જઈ વાત કરીએ, પ્લીઝ. એકી શ્વાસે બોલતા રહી તેમણે નઝમા પર આગ્રહનો દબાણ ઠાલવ્યો અને થોડાક ખચકાટ છતાં નઝમા તેમના આગ્રહને માન આપી વાત કરવા સંમત થઈ. ફૂટપાથ પર લાગોલાગ ચાલતા બંનેએ થોડુંક અંતર કાપ્યું અને નજીકના કોફી હાઉસમાં પ્રવેશ લીધો. ખૂણામાં બારી પાસેનું એક ટેબલ પસંદ કરી બંને ત્યાં ગોઠવાયા. લગભગ અડધા ઉપરનું કોફી હાઉસ નવજુવાન યુગલોથી ઉભરાતું હતું અને એમની વચ્ચે આ બેલડી કંઈક જુદી જ ભાસતી હતી. તરત બીજી મિનિટે વેઇટરે આવીને મેનુ કાર્ડ મૂક્યું અને ઓર્ડરની રાહ જોતા ઊભો રહ્યો. બંનેએ પરસ્પર સતલસ કરી કોલ્ડ કોફી અને સેન્ડવીચનો ઓર્ડર આપ્યો. થોડીક શાંત ક્ષણો વીત્યા સુધીમાં વેઇટર ઓર્ડર મૂકી ચાલ્યો ગયો. બંને વચ્ચેનું મૌન હજી પણ યથાવત હતું, કારણ કે વાતનો દોર ક્યાંથી સાધવો એ પણ સેલોટેપનો ખોવાયેલો છેડો શોધવા જેવું કઠિન કામ છે. સો મિસ પંડિત, મારે તમને મૂળ બે સવાલ પૂછવા છે. કોલ્ડ કોફીના મગમાં ચમચી હલાવતા રહી સરે વાતની શરૂઆત કરી. Sure sir. અને આપનો પહેલો પ્રશ્ન આપે મને રસ્તામાં જ જણાવી દીધો છે. નઝમાએ હસતા રહી કહ્યું. સરથી પણ એના હાસ્યમાં સાથ પુરાવી દેવાયો. ક્ષણભર પહેલાંનું ગંભીર લાગતું વાતાવરણ એકદમથી હળવાશભર્યું થઈ ગયું. એનું કારણ કદાચ નઝમાનું હાસ્ય જ હશે. તો સર, જેમ મેં તમને અગાઉ કહ્યું એમ મારા નામ પાછળ પણ એક આખી કહાની છે જેને એક આદિ, મધ્ય અને અંત એમ ત્રણ ભાગ છે. જેમ એક વાર્તાનો હોય છે, બસ એમ જ. કહેતા તેણે કોફી મગ ફરતે પોતાની આંગળીઓ વીંટાળી અને કોફીનો એક ઘૂંટ ભર્યો. હા, ઘૂંટ, કારણ કે ચુસ્કી તો ચાની જ હોય ને? અને વાત આગળ ચલાવી અને જે રીતે એણે વાતની શરૂઆત કરી હતી એ પરથી જ સરે નક્કી કરી લીધું કે એને વચ્ચે ખલેલ ન પહોંચાડતા એની વાત કાન માંડીને સાંભળવી. વાત આજથી સોળેક વર્ષ પહેલાંની છે. સાલ 2002, જ્યારે ગોધરાકાંડ થયો હતો એ સાલની, એ જ સમયની. અલબત્ત એ મારી કહાનીનો મધ્ય ભાગ કહી શકાય. તમને માંડીને વાત કરું તો મારો જન્મ 95ની સાલમાં ગોધરાના એક મુસ્લિમ પરિવાર શેખ કુટુંબમાં થયો હતો. મારા કુટુંબમાં હું નઝમા શેખ, મારી અમ્મી, અબ્બુ અને મારાથી 2 વર્ષ મોટો એક ભાઈ હતો. અબ્બા વેપારી હતા અને અમ્મી ઘરે જ રહેતા. શાળાએ જવા જેટલી ઉંમર થતાં હું અને મારો ભાઈ બંને જોડે શાળાએ જતા થયા. એમ તો અમે બધી જ રીતે સુખી કહી શકાય એવી પરિસ્થિતિમાં જીવતા હતા અને સમાજમાં માન મોભો પણ ખરો, પણ ક્યારેક અબ્બુને મારા શાળાએ જવા વિશે અન્યો પાસેથી સાંભળવું પડતું. કોણ જાણે કેમ કેટલાક તત્વોને કન્યાઓને શાળાએ મોકલવા સામે વિરોધ હતો.
પણ મારા અબ્બુ એ ખુદાના નેક બંદા હતા. એમણે ક્યારેય મારા અને ભાઈજાનના ઉછેરમાં લેશમાત્રનો ભેદ નહોતો આણ્યો. ઉપરથી જ્યારે એમણે અમ્મી પાસેથી મારા સંગીતના શોખ વિશે જાણ્યું ત્યારે મને એમાં આગળ વધારવાનું નક્કી કર્યું. અમ્મી જાણતી કે હું ક્યારેક અમસ્તા જ શાળાની કવિતાઓ, રેડિયો પર આવતા ગીતો અને અન્ય નઝમો ગણગણતી રહેતી અને એ વાત જાણ્યા બાદ અબ્બુએ મને સંગીતની સાથે સિતારની તાલીમ આપવાનું ગોઠવ્યું. એ માટે અમારા જ શહેરના એક માસ્ટરજીને ઘરે આવવા માટે મનાવ્યા અને બસ ત્યારથી જ મારી જિંદગીમાં સંગીતના ખરા અર્થમાં પ્રવેશ થયો. સવારની શાળા બાદ બપોરે મૌલવી સાહેબ અને ભાઈજાનને કુરાનની આયતો વંચાવતા, સમજાવતા અને એમના જતાં જ સાંજે માસ્ટરજી સિતાર સાથે ઘરે આવી પહોંચતા અને આયતના સૂર, લહેકો અને સિતારના તાર વચ્ચે કોઈ ભેદ નહોતો લાગતો. તારી માટે એ બંને સંગીત હતા. પણ મેં અવારનવાર મૌલવી સાહેબને અબ્બાની સામે માસ્ટરજી વિશે ઓછું બોલતા સાંભળ્યા હતા અને ક્યારેક તો તેઓ છોકરીને આટલું પ્રોત્સાહન આપવું યોગ્ય નથી કહી અબ્બુને જરાક વધારે પડતા જ આકરા વેણ પણ કહી દેતા. પણ મને તો જાણે એ બધાની કોઈ પડી જ નહોતી. મને તો બસ મજા પડતી હતી સિતાર પર પોતાની આંગળીઓ રમાડવાની અને માસ્ટરજી પણ મારી આવડત કે પછી મારા સ્વભાવને કારણે મારી પર રીઝ્યા હતા. જાણે પોતાની જ દીકરીને શીખવતા હોય એમ પ્રેમ નીતર્યા શબ્દો વડે મને સિતારના પાઠ સમજાવતા અને ક્યારેક અબ્બાને મજાકમાં કહેતા પણ ખરા, "મિયાં, આ તો ઘરે પ્રભુને દીકરો દીધો છે, પણ હવે આવી ફૂલ જેવી દીકરીની રહેમત પર ખુદા બક્ષે તો બસ પછી આ જિંદગી પાસે બીજું કંઈ નથી જોઈતું." અને બદલામાં અબ્બા આમીન કહી તેમની દુઆ કબૂલ થવાની દુઆ માંગતા. ખૂબ જ થોડા વખતમાં અબ્બુ અને માસ્ટરજીની દોસ્તીનો રંગ જામ્યો હતો. તેઓ ક્યારેક અમારા ઘરે ભોજન પણ લેતા અને મને આજે પણ યાદ છે તેઓ નિયમિતપણે કહેતા કે બધાએ સંગીત શીખવું જોઈએ, કારણ કે સંગીતમાં એ તાકાત છે જે નાત, જાત, ઊંચ-નીચ, ધરમ, મઝહબના બધા જ ભેદ ભૂંસી શકે છે. હું મારા જીવનનો શ્રેષ્ઠ સમય જીવી રહી હતી. અલબત્ત ત્યારે તો એટલી કંઈ ખાસ સમજ નહોતી પડતી, પણ આજે પણ માનસપટ પર એ દિવસોની આછી પાતળી ઝાંખી ઊઠે છે ત્યારે ચહેરા પર એક સ્મિત ફરકી જાય છે. હું ભણવામાં પણ એટલી જ આગળ હતી જેટલી સંગીતમાં. સંગીતમાં ખૂબ ઓછા સમયમાં ઘણા પાઠ શીખવ્યા હતા અને લગભગ એક જ મહિનામાં સરસ્વતી વંદના સિતારના સૂરો સાથે કંઠસ્થ કરી લીધી હતી. મૌલવી સાહેબ અવારનવાર એ બધું એમના મુતાબિક અનર્થ અટકાવવાની વાતો કરતા અને એ વાત હવે એમણે ઘર બહાર પણ પહોંચાડી હતી, જેથી અબ્બુ પર દબાણ લાવી શકાય. આમ તો અબ્બુ પણ મચક આપે તેવા ન હતા અને એ બધું એમ જ અનિશ્ચિત સમય સુધી ચાલ્યા જ કરતું. પણ એ સમયગાળામાં સંસદ પર આતંકવાદી હુમલો થયો તારીખ 13 ડિસેમ્બર 2001. આમ તો એ ઘટના સાથે અમારો કોઈ સીધો સંબંધ ન હતો, પણ સાર્વજનિક ઘટનાઓ દરેકના જીવન પર છાપ છોડી જ જતી હોય છે. એ સમયમાં બધે જ વાતાવરણ તંગ રહેતું. બીજી તરફ મૌલવી સાહેબ અને અન્યોએ દબાણ વધાર્યું હતું. એવી નાજુક સ્થિતિમાં માસ્ટરજીને ઘરે આવવામાં પણ તકલીફ પડતી. પણ છતાંય એ અચૂક આવી પહોંચતા. હવે અમે ખૂબ ઓછો રિયાઝ કરતા. મોટા ભાગનો સમય તેઓ અબ્બુ સાથે ચર્ચાઓ કરવામાં જ વિતાવી દેતા. તેઓ કહેતા, ભારતે ભલે પોતાની ખરાબ આંગળી વાઢી મૂકી હોય, પણ આજની તારીખ સુધીયે ઉધઈની જીવાતોએ આ દેશને કોતરવાનું મૂક્યું નથી અને મિયાં, હું તો કહું છું, એઓને સાથ આપવો એ જેટલો ગુનો છે એટલો જ ગુનો એમની પર પડદા ઢાંકવાનો છે. આપણા ધર્મ અને મઝહબથી પણ ઉપર આપણો રાષ્ટ્રધર્મ છે. અબ્બુ પણ તેમની સાથે સંમત થતા અને એમની ચર્ચાઓ લાંબા સમય સુધી ચાલ્યા કરતી. એ ઘટનાને અંદાજે 2 મહિના ઉપર કંઈક સમય વીત્યો હશે ત્યારે અબ્બાને કેટલાક લોકો મળવા આવ્યા હતા. અબ્બા કહેતા કે એ બધા પણ એમની જેમ જ ખુદાના બંદાઓ છે, પણ બસ થોડીક કટ્ટર વિચારધારા ધરાવે છે. એમણે ન જાણે અબ્બા સાથે એવી તો શું વાતો કરી કે અબ્બા એ મુલાકાત બાદ ખોવાયેલા રહેવા લાગ્યા. એમનું કોઈ વાતમાં ચિત્ત ચોંટતું નહીં. માસ્ટરજી સાથે પણ ચર્ચાઓ કરતી વખતે તર્ક વિતર્કો કરતાં કરતાં અટકી પડતા. એમના મૂંઝવણભર્યા વર્તનને લઈને એક દિવસે માસ્ટરજીએ કેટકેટલુંય પૂછ્યું હતું અને તેમણે કહ્યું હતું કે પ્રશ્ન મારો છે માટે મને જ એનો નિર્ણય કરવા દો. એ વાતના એક અઠવાડિયા બાદ એક સાંજે હું અને અબ્બુ માસ્ટરજીને મળવા નજીકના પાનના ગલ્લા સુધી ગયા હતા. ત્યાં એમણે પોતાની વાત માંડીને કરતાં કહ્યું હતું કે માસ્ટરજી, ઘણાય સમયથી મને અંદેશો હતો કે નક્કી કંઈક અયોગ્ય થવા જઈ રહ્યું છે, પણ આટલું મોટું અનર્થ, આવું તો મેં સ્વપ્નેય નહોતું વિચાર્યું. અરે મિયાં, જરાક ખુલીને વાત કરોને, મોંમાં પાન મૂકતાં માસ્ટરજીએ અબ્બુને પૂછ્યું હતું. માસ્ટરજી, મને તો હવે આ જિંદગી પાસે વધારે તો શું અપેક્ષા હોય, પણ જ્યારે બીવી બચ્ચાઓ વિશે વિચારું છું ત્યારે હૈયું કંપી જાય છે. ક્યારેક લાગે છે આ બધું જ મિથ્યા છે. અલબત્ત હું એ મિથ્યા કરી શકું, પણ હિંમત નથી થતી. પણ અબ્બુ પોતાની વાત માંડીને કહે એ પહેલાં જ ત્યાં ખુલ્લી તલવારો સાથે કટ્ટરપંથીઓનું ટોળું આવી પહોંચ્યું. હું તો હબક ખાઈને અબ્બાની પાછળ લપાઈ ગઈ અને જેટલું સંભળાયું એટલું સાંભળતી રહી. આજે પણ ક્યારેક એ ઘટના એક દુ:સ્વપ્ન બનીને રાત્રે ઊંઘ ઉડાવી જાય છે. મિયાં, આપકો કિતની બાર સમઝાયા થા ઇસ દૂસરે મઝહબ કે આદમી સે દૂરી બનાયે રખિયે. તેમાંના એકે કહ્યું, ઔર તો ઔર આપને હમારા સાથ દેને સે ભી ઇનકાર કર દિયા. બીજાએ એના સૂર પુરાવતા કહ્યું, "દેખિયે જનાબ, આપ જો ચાહતે થે વો ઠીક નહીં હૈ ઔર મૈં તો કહેતા હું આપ ભી ઉસ રાહ સે વાપસ મુડ જાયે યહી બહેતર હોગા." અબ્બાએ નમ્રતાથી એમને જવાબ વાળ્યો હતો. માસ્ટરજી એ આખી વાતમાં કંઈ સમજતા ન હતા માટે એમની મૂંઝવણનો કોઈ પાર ન હતો. તમે બધા શું વાતો કરો છો અને આ બધા ખુલ્લી તલવારો સાથે કેમ ફરી રહ્યા છે? આ બધું ચાલી શું રહ્યું છે? માસ્ટરજીએ સવાલોનો વરસાદ કરી નાખ્યો અને સામે જવાબમાં અબ્બુએ તેમને ઇશારાથી શાંત રહેવા જણાવી ટોળાને ઉદ્દેશીને કહ્યું, "દેખિયે, યું બીચ ચૌરાહે પે બાત કરના ઠીક નહીં હૈ, ઘર ચલિયે, ઇત્મીનાન સે બાત કરતે હૈ." ઘર? કૌન સા ઘર મિયાં? જબ સે હમને જાન કી તુમ હમારે ખિલાફ અવાજ ઉઠાને કી સોચ રહે હો તભી હમને તુમ્હે સબક સિખાના તય કર લિયા થા. વૈસે ભી બહોત વક્ત સે તુમ્હારે પગ નિકલ આયે હૈ, પર નિકલ આયે થે, અભી તુમ્હારે ઘર સે હી આ રહે હૈ તુમ્હારે પર કુતુર કર. કહી તેણે એક લોહીભીની તલવાર અબ્બુને બતાવી. ઔર અબ ઇસ માસ્ટર કી બારી હૈ. કહેતા બીજી એક વ્યક્તિએ માસ્ટરજીનો જીવ લેવા પોતાની તલવાર ઉગામી, પણ એની તલવાર હવામાં જ અધ્ધર રહી ગઈ, કારણ કે તરત જ પાછળથી નજીકની મસ્જિદમાંથી અઝાનનો અવાજ દોરાઈ આવતો હતો અને અઝાન એટલે ખુદાનો પૈગામ. માટે આખેઆખું ટોળું અસમંજસમાં હતું કે અઝાનનો સમય વીતી જવા દેવો કે પછી પોતાનું કામ ચાલુ જ રાખવું. ઘડીના છઠ્ઠા ભાગમાં એ આખી ઘટના બની ગઈ. અબ્બાએ એ લોહીભીની તલવાર પરથી શું અનુમાન કર્યું એ તો મને ખબર નથી, પણ જેટલી ઝડપથી એ ઘટના બની એથી પણ ઝડપથી અબ્બાએ એક નિર્ણય લીધો જેના થકી મારી આખી જિંદગીએ પડખું બદલ્યું. ટોળું અસમંજસમાં શું નિર્ણય લેવો એની ચર્ચાએ ચડ્યું હતું ત્યારે અબ્બાએ લાગ જોઈ માસ્ટરજીને ઇશારાથી મને સાથે લઈને ત્યાંથી સરકી જવા કહ્યું અને મને આજે પણ યાદ છે, માસ્ટરજી મને ખોળામાં ઊંચકીને જીવ પર આવીને દોડ્યા હતા. એ બાદ ચોકમાં શું થયું એની તો મને ઘણા સમય બાદ ખબર પડી હતી, પણ એ પછી માસ્ટરજી અને મારી સાથે શું થયું એ વાતની હું સાક્ષી રહી છું. તરત જ મને માસ્ટરજી પોતાના ઘરે લઈ ગયા હતા અને ખૂબ જ ગભરાહટમાં તેમણે તેમના પત્નીને આખી વાત કહી સંભળાવી, પણ ત્યાં સુધીમાં તો એ ટોળું તેમના ઘરે આવી બારણાં તૂટી પડે એ હદ સુધી બારણાં પછાડવા માંડ્યું અને એ જોઈ માસ્ટરજીની પત્નીએ પોતાના ગળામાં પહેરેલ મંગળસૂત્ર ઉતારીને માસ્ટરજીના હાથમાં સોંપતા કહ્યું, તમે નિશ્ચિંત થઈને જાઓ, ભાગી જાઓ, અન્ય કોઈની અનામત જોડે લાવ્યા છો તો એને સાચવવી એ આપણો ધર્મ છે. કહેતા તેમણે મને ચૂપી હતી અને ઘરના પાછળના રસ્તેથી અમને ભગાવી મૂક્યા હતા. ક્ષણનો પણ વિલંબ કર્યા વિના માસ્ટરજીએ મને લઈને બસ સ્ટેન્ડ તરફ દોટ મૂકી હતી અને જે બસ પહેલી દેખાઈ એનું પાટિયું પણ વાંચ્યા વિના અમે શહેર છોડી ચાલ્યા ગયા. અમે જે બસ પકડી હતી એ અમને સુરેન્દ્રનગર લઈ ગઈ અને ત્યાં અમે હોટેલમાં રાત્રિ રોકાણ કર્યું. એ રાત્રે અમારા બંનેની આંખોમાં ઊંઘ નહોતી.
હજી પણ અમારા થડકતા હૈયા એકમેકને પૂછી રહ્યા હતા, શું એ બધું જે બની રહ્યું હતું એ સ્વપ્ન હતું કે હકીકત? માંડ અમે એ રાત પસાર કરી અને સવારે દેશભરમાં આગની જ્વાળાની વેગે પ્રસરી રહેતા સમાચાર અમને પણ મળ્યા. એ સમાચાર હતા ગોધરા કાંડના. હજી તો માંડ અમે આગલી સાંજે અમારા જીવનમાં આવેલા ઓચિંતા બદલાવથી ઉગરીએ એ પહેલાં તો હૈયું હચમચાવી જાય એવો હત્યાકાંડ થઈ ગયો અમારા પોતાના જ શહેરમાં અને એટલું ઓછું હોય તેમ નજીકના જ સમયમાં અમદાવાદમાં તોફાનો ફાટી નીકળ્યા અને એવા સમયમાં સુરેન્દ્રનગર છોડીને બહાર નીકળવાનો વિચાર જ તમને મૂર્ખ ઠરાવી દે. લગભગ એક મહિનો અમે સુરેન્દ્રનગર હોટલમાં જ રોકાયા. એ સમય દરમિયાન માસ્ટરજીની પત્નીએ આપેલું મંગલસૂત્ર જ અમારા જીવનનું નિર્વાહન માધ્યમ બન્યું હતું. સમય પંખી બની ઉડતું જતું હતું અને જોતજોતામાં એ ઘટનાને પણ 3 મહિના વીતી ગયા. એ સમગ્ર સમયગાળામાં ગુજરાત આખામાં અરાજકતા ફેલાયેલી હતી અને ધીરે ધીરે માહોલ શાંત થતાં અમે ગોધરા પરત ફરવાનો નિર્ણય કર્યો. ગોધરા આવી સૌપ્રથમ અમે માસ્ટરજીના ઘરે પહોંચ્યા, પણ ત્યાં અમારું સ્વાગત કરવા પણ કોઈ નહોતું કે નહોતું કોઈ એવું જેની આંખોમાં અમને જોઈને ઉત્સાહ દેખાય, કારણ કે એ માટે ઘર અને ઘરના સભ્યો પણ તો હોવા ઘટે ને? માસ્ટરજીનું ઘર એ ઘર નહીં પણ એક ખંડેર લાગતું હતું. એ હત્યાકાંડ થતાં તો થઈ ગયો પણ પાછળથી આખું શહેર પણ દંગા ફસાદોમાં સંપડાયું હતું. હત્યા કરનારાઓએ ન સ્ત્રી જોઈ, ન પુરુષ, ન જાત જોઈ, ન ધરમ. મારનારને ક્યાં કોઈ ધરમ હોય જ છે? એ બાદ અમને મારા મહોલ્લાના પણ સમાચાર મળ્યા ત્યારે જાણવા મળ્યું કે એ સાંજે ચોરાહા પર જ એ લોકોએ અબ્બુને અને સાથે મારા આખા કુટુંબને કહેતા નઝમા એકાએક અટકી. એની ગાલ પરથી એક આંસુ વહીને તેની કોફીના મગમાં ટપ દઈને પડ્યું. સર પણ નઝમાનું વર્ણન થકી જાણે સમગ્ર ઘટના આંખે દેખી રહ્યા હોય એમ આશ્વસ્ત થઈ ઉઠ્યા. નઝમાએ થોડીવાર મગ તરફ નિષ્પલક તાકી રહી ફરી આગળ ચલાવ્યું અને બીજા જ દિવસે અમે ગોધરા હંમેશા માટે છોડી દીધું અને અમદાવાદ આવી સ્થાયી થવાનો નિર્ણય લીધો. એ ઘટના બાદ મેં નોંધ્યું હતું કે માસ્ટરજીને જેટલો આઘાત પોતાના સ્વજન ગુમાવવાનો લાગ્યો હતો એથી પણ વિશેષ આઘાત તેઓ મારી તરફ જોઈ રહેતા ત્યારે લાગતો. અવારનવાર મેં એમની વહેતી આંખો જોઈ હતી અને એકવાર તો મેં હિંમત કરીને તેમના આંસુ પણ પોતાની નાનકડી આંગળીઓ વડે લૂછ્યા હતા અને કોઈક અજ્ઞાત શક્તિએ જ મારી પાસેથી ત્યારે કહેવડાવ્યું હતું, હવે બીજા કોઈ નથી તો શું થયું, આપણે બંને તો છીએ જ ને?
અને એ સાંભળતા જ તેમણે મને છાતી સરમી ચાંપીને ચુમ્મીઓથી નવડાવી દીધી હતી. મને આજે પણ એ વાતની નવાઈ લાગે છે કે હું એ સમયે એવું શાથી બોલી હોઈશ, પણ હવે સમજાય છે કે એ હત્યાકાંડ થકી મારું બાળપણ જ મારાથી છીનવાઈ ચૂક્યું હતું. હું ખૂબ જ ઝડપથી મોટી થઈ ચૂકી હતી. અમદાવાદ આવ્યા બાદ પણ બધું નોર્મલ થતાં ઠીક ઠીક સમય વીત્યો. ત્યારબાદ માસ્ટરજીએ ફરીથી મારું ભણતર શરૂ કરાવ્યું અને જોડે મને પોતાનું નામ પણ આપ્યું, નઝમા પંડિત. અમદાવાદમાં આવી તેઓએ સિતારવાદનના વર્ગો લેવા શરૂ કર્યા. એમાં હું પણ એમની એક શિષ્ય હતી. ગોધરાના માસ્ટરજી અહીં પોતાને પંડિતજી તરીકે ઓળખાવતા અને મને એમની દીકરી તરીકે. અને એ પાક ઇન્સાન ક્યારે મારી માટે માસ્ટરજીમાંથી પપ્પા બન્યા એ તો મને પણ ખબર નથી. તેમણે મને મારી લાયકાતથી વધારે શિક્ષણ આપ્યું છે, એ પણ મારી મરજી મુજબનું. પોતાની તરફથી તેમણે મને શાસ્ત્રીય સંગીતની ભેટ આપી છે, જેની ગુરુદક્ષિણા હું કોઈ જન્મારે ચૂકવી શકું તેમ નથી. અને માત્ર એટલું જ નહીં, તેમણે મારા ઉછેર દરમિયાન ક્યારેય મારી સાથે ધર્મ અને મઝહબમાં કોઈ ભેદ હોય એવું વર્તન નથી કર્યું. આજની તારીખે પણ હું સવારે મંદિરે જતી હોઉં છું અને દિવસમાં 5 વખત નમાઝ પણ પઢતી હોઉં છું. એ પંડિતના ઘરની ખીતીએ તેમની જનોઈની બાજુમાં મારો બુરખો પણ લટકતો હોય છે અને એમના ઘરમાં કુરાન અને ગીતા બંને જોડે વંચાતી હોય છે. આજે હત્યાકાંડને તો વર્ષો વીતી ગયા, પણ એ ઘટના સાથે આજે પણ સાપ ચાલ્યો ગયો અને લીસોટા રહી ગયા જેવો ઘાટ છે. એ હત્યાકાંડ થકી મારા જીવનમાં જે સમૂળગું પરિવર્તન આવ્યું સારું જ હશે. આટલા સારા ઉછેર બાદ એને ખબર કહેતા મારી જીભ પણ કેમ ઉપડે? પણ છેલ્લા એક વર્ષથી અમે અમદાવાદ છોડી ફરી ગોધરા સ્થાયી થયા છીએ. પપ્પાની તબિયત હવે ક્યારેક નાતંદુરસ્ત રહેતી હોય છે અને એમની પણ ઘણી ઈચ્છા હતી કે તેમનો છેલ્લો સમય તેઓ તેમના પોતાના શહેરમાં વિતાવે. નઝમાએ પોતાની વાત પૂરી કરી અને કોફીના ઘૂંટ ભરવા માંડી એ જોઈ સાહેબથી વાતાવરણને હળવું બનાવવા નાનકડી મજાક કરતા ન રહેવાયું અને તેઓ બોલ્યા, મિસ પંડિત, તમારા આંસુ પડ્યા છે કોફીમાં મીઠાશની જગ્યા ખારાશે લઈ લીધી હશે. સર, અબ્બુની યાદમાં આવી કેટલીય ખારી કોફી પૂરી કરી છે. હવે તો આદત છે આ ખારાશની. સાહેબની મજાક તેમના પૂરતી જ સીમિત રહી ગઈ અને બદલામાં નઝમાએ એક જ વાક્યમાં પોતાના પિતા પ્રત્યેની લાગણી વ્યક્ત કરી દીધી, સર, જાણું છું કે ગોધરાનું નામ હવે કઈ હદે સુધી વગોવાઈ ચૂક્યું છે અને એની મને ખીજ પણ એટલી જ ચડે છે, પણ સાથે સાથે મનના એક ખૂણે એક ઈચ્છા એવી પણ છે કે મારે જીવનમાં કંઈક એવું કરવું છે જેના થકી ભલે માત્ર થોડાક જ લોકો ગોધરાને હત્યાકાંડથી નહીં પણ મારા નામથી ઓળખે. આશા રાખું છું કે આપની એ ઈચ્છા પણ જલ્દી જ પૂરી થાય. And I must tell you, Miss Pandit, આપની કહાની ખરેખર રોચક તો છે, પણ શું? સર, તમને કે તમારા પિતાજીને આ ઘટના બાદ કેટકેટલાય પ્રશ્નોનો સામનો કરવો પડતો હશે નહીં? જાણું છું આ તમારો બીજો પ્રશ્ન નહીં જ હોય છતાંય તમને એક આડ પ્રશ્નની છૂટ, કહેતા નઝમા હસી અને એના પરથી સાહેબે અનુમાન કર્યું કે પોતે નઝમાને જેટલી પોચી માની હતી એ એટલી પણ નરમ મિજાજી નહોતી. એણે ખૂબ જ ઓછી ક્ષણમાં સ્વસ્થતા પ્રાપ્ત કરી લીધી હતી. તેણે આગળ બોલવાનું ચાલુ રાખ્યું, હા સર, તમારી વાત બરાબર છે. અમારે લગભગ દરરોજ આવા કેટલાય પ્રશ્નોનો સામનો કરવો પડતો હતો અને આજે પણ કરીએ જ છીએ. અને એક સમયે હું પોતે કંટાળી ગઈ હતી લોકોને જવાબ આપતા આપતા. અને એ વખતે મને પપ્પાએ સમજાવી હતી કે નઝમા દીકરી, હું મારા કૃત્યની બડાઈ હાંકવા માટે નથી કહેતો પણ જો આપણી આ વાતથી નેકીનો સંદેશ આગળ વધતો હોય તો આપણે દરેકને વાત કરવી જોઈએ. અને આપણે ક્યાં કોઈનું કંઈ ખોટું કર્યું છે જો કહેતા ડરવું જોઈએ? અને તું, હું અને તારા અબ્બુ કોઈ જૂના ઋણાનુબંધથી જોડાયેલા હોઈશું અને આપણું ઉદાહરણ તો એ વાતની સાબિતી છે કે હિન્દુ મુસ્લિમ વચ્ચે દંગા ફસાદો કે લવ જેહાદ જ નહીં પણ આવા માનવતાના સંબંધો પણ અસ્તિત્વમાં છે અને આપણને તો એ વાતનો ગર્વ હોવો જોઈએ. નઝમાની વાત સાંભળી સાહેબના ચહેરા પર એક અલગ જ નૂર રમતું હતું. તેઓ ઉત્સાહમાં આવી બોલી ઉઠ્યા, એક્સિલન્ટ મિસ પંડિત, ધન્ય છે તમારા પિતાજી, આવા મહાનુભાવની સાથે ક્યારેક રૂબરૂ મુલાકાત ગોઠવાય તો ઓર મજા પડે. શ્યોર સર, એ માટે ક્યારેક આવો ગોધરા, અમને પણ તમારી મહેમાન નવાજી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે, કહેતા નઝમાએ પોતાનો યજમાનભાવ પ્રગટ કર્યો. થોડાકવાર સર કંઈક વિચારોમાં ગર્ત હોય એમ બેસી રહ્યા. દરમ્યાન નઝમાએ કોફી પૂરી કરી અને સેન્ડવીચ ખાવી શરૂ કરી અને સાથે સાથે વચ્ચેથી એ સરને પ્રશ્નાર્થ નજરોથી જોઈ રહેતી. શું? એની નજરોનો પ્રશ્ન વાંચી જતા હોય એમ સરને પૂછ્યું, એ તો મારે તમને પૂછવું જોઈએ, તમારો બીજો પ્રશ્ન એ શું છે? ઓહ યસ યસ, હું એ જ વિશે વિચારતો હતો, કહેતા સરે પોતાની પીઠ સીધી કરી વ્યવસ્થિત બેઠક લેતા ગંભીર ભાવે કહ્યું, મિસ પંડિત, આપ તો જાણો જ છો કંપનીના પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટમાં વેકેન્સી પડી છે જે માટેનો તમે ઇન્ટરવ્યુ પણ આપ્યો, પણ તમને નથી લાગતું કે તમારા નામ, ભૂતકાળ અને અન્ય બાબતો થકી કંપનીની ઇમેજને ફરક પડી શકે? ભલે દરેક ક્લાયન્ટ તમારા વિશે આદિથી અંત સુધી ન જાણતો હોય અને કદાચ એથી કરીને જ તેને આપ વિશે, કંપની વિશે ગેરસમજ થાય પણ ખરી. અને સામાન્ય રીતે અમે આ પ્રશ્ન દરેક ઉમેદવારને ઇન્ટરવ્યુ દરમ્યાન જ પૂછતા હોઈએ છીએ.
કે તમે આ પોસ્ટ માટે અન્યો કરતાં અલગ શી રીતે છો? પણ તમારી પૂરી વાત જાણ્યા બાદ તમને એ પ્રશ્ન કરવો પણ કે કેમ એ વિશે હજી પણ અસમંજસમાં જ છું. કહેતાં તેમણે પોતાની વાત પૂરી કરી કોફી લીધી. સર, તમારી વાત ન સમજી શકું એટલી નાદાન પણ હું નથી. જાણું છું અને સમજું પણ છું કે આપ શું કહેવા માંગો છો અને રહી વાત પ્રશ્નની તો આપે મને પ્રશ્ન કહ્યો જ છે તો મારે હવે એનો જવાબ પણ આપવો જ જોઈએ. મારે તમને માત્ર એટલું જ કહેવું છે કે જો ઉમેદવારનું નામ, દેખાવ કે ભૂતકાળ જોઈ તમે આ નોકરી આપવાના હોવ તો મને આ નોકરી ન જ આપતા અને જો ઉમેદવારનો સીવી અને એની આવડત જોઈ નોકરી આપવાના હોવ તો આ નોકરી મને જ આપજો. કહેતાં એ ઊભી થઈ અને ટેબલ છોડી કોફી માટે આભાર વ્યક્ત કરતી ચાલી ગઈ. સર હજી પણ આભા બની સામેની ખાલી ખુરશી તરફ જોઈ રહ્યા હતા. તેમણે નઝમાને ધારી હતી તેનાથી તદ્દન વિરુદ્ધ પ્રકૃતિની એ હતી. તેમણે ધાર્યું હતું કે તેમના આ બીજા પ્રશ્નના ઉત્તરમાં એ આજીજી કરવા માંડશે અને પોતાને એ નોકરી અપાવવા માટે કન્વિન્સ કરશે પણ એથી વિરુદ્ધ તેણે પોતાના આત્મવિશ્વાસ પર જ દાવ ખેલ્યો. જેટલી એ સ્વાભિમાની હતી એટલી જ ખુદ્દાર પણ. વાતને એકાદ અઠવાડિયું વીત્યું હશે ત્યાં જ નઝમાના નામે એક પોસ્ટ દ્વારા કાગળ આવ્યો. અંદર લખ્યું હતું, નોકરી મેળવવા માટે અભિનંદન. તમારા જેવા આત્મવિશ્વાસુ વ્યક્તિ સાથે કામ કરવાની અમને પણ મજા પડશે. Welcome to the family, Miss Najma Pandit. અને આ પત્ર નઝમાએ તેના પિતાને વાંચી સંભળાવ્યા બાદ તેમના આશીર્વાદ લીધા અને તેના પિતાએ કહ્યું, ખૂબ ઊંચાઈઓ પ્રાપ્ત કરો દીકરા અને મારું અને તમારા અબ્બુનું નામ આમ જ રોશન કરતા રહો. અને બદલામાં નઝમાએ પિતાને હરખ.